નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના સમગ્ર પરિવાર તરફથી આપ સૌને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ અને તેની સાથે આજના વિષયની શરૂઆત કરું. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માત્ર માત્ર ભારત દેશ નહીં પરંતુ જ્યારે સમગ્ર વિશ્વમાં થતી હોય ત્યારે એક બહુ જ મહત્વપૂર્ણ મુદ્દા ઉપર આજે હું ચર્ચા વિચારણા કરવા માટે અત્રે ઉપસ્થિત થયો છું. આજનો મુદ્દો છે કે જ્યારે સ્વતંત્રતા પર્વની વાત કરીએ છીએ, આપણે દરેક જે શહીદ વીરોને આપણે યાદ કરતા આવીએ છીએ, તેમણે કરેલી જે કામગીરી છે તેને યાદ કરતા આવીએ છીએ, પણ સ્વતંત્રતા પર્વ ઉપર હું સ્પેસિફિક એટલે કે ચોક્કસ ખાલી Gujarat અને અમદાવાદ ઉપર આજે ફોકસ કરવા માગું છું કે Gujarat ની ભૂમિકા શું હતી ને એમાં પણ અમદાવાદની અત્યારે હાલ ભૂમિકા શું હતી. Gujarat ની વાત કરીએ તો જે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ કે જેમાં મહાત્મા ગાંધી નું જે જન્મસ્થળ અત્યારે તો પોરબંદર ખાતે છે, બીજી બાજુ દાંડી કૂચની એક શરૂઆત થઈ હતી, બારડોલી સત્યાગ્રહ થયો હતો, ત્યારબાદ ગાંધી આશ્રમ પણ અત્યારે તો અહીંયા છે. અને સાથે જ્યારે Gujarat ના વિચારક અને ક્રાંતિકારીઓની પણ આપણે જો વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલ, મોરારજીભાઈ દેસાઈ, ઇન્દુલાલ યાજ્ઞિક, રવિશંકર મહારાજ, એ જે તમામ અત્યારે હાલ તો Gujarat ની જે આન બાન શાન પણ અત્યારે હાલ તો છે. તો બીજી બાજુ અમદાવાદની વાત કરું હું સ્પેસિફિક, તો અમદાવાદમાં પણ અત્યારે તો સાબરમતી આશ્રમ હોય કે જે પ્રમાણે કાપડ મિલ મજૂર આંદોલન ઓગણીસો ને અઢારમાં જે થયું હતું, ત્યારબાદ જે જલિયાવાલા બાગ હત્યાકાંડ જે જોવા મળ્યો હતો, ત્યારબાદ અસહકારનું જે એક આંદોલન પણ ક્યાંક જોવા મળ્યું હતું, અને સાથે જ જે નવજીવન અને યંગ India જેવા પત્રો જે જોવા મળ્યા હતા અને તેમાં સ્વતંત્રતાનો સંદેશ અમદાવાદથી આખા દેશમાં પહોંચાડવામાં આવ્યો હતો. આ તમામ બાબતોને અત્યારે તો આપણે યાદ કરીને ચોક્કસથી બહુ મહત્વની બાબતો જોવા મળતી હોય છે. આ તો મેં એમ કહેવાય ને કે અમુક અમુક બાબતો જ અત્યારે તો કહી છે, તેની તમામ આપણે બાબતો ઉપર ચર્ચા કરીશું. Gujarat ની તમામ બાબતો ઉપર ચર્ચા કરીશું, અમદાવાદની પણ તમામ બાબતો ઉપર ચર્ચા કરીશું. અને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર માણેક પટેલ, કે જેઓ Setu તરીકે પણ ઓળખાય છે અને જેઓ ઇતિહાસવિદ છે. સાથે સાથે dr.hemantbhatt આપણી સાથે જોડી ગયા છે કે જેઓ હેરિટેજ કમિટીના પૂર્વ સભ્ય પણ રહી ચૂક્યા છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
હું ચર્ચાની શરૂ શરૂઆત કરું, આપણે Gujarat અને અમદાવાદની ભૂમિકા ઉપર આપણે ચર્ચા કરીએ, પણ તેની પહેલાં આપ બંને મહાનુભાવોને એક ત્રીસ ત્રીસ સેકન્ડ હું આપી રહ્યો છું ને આજે જે સ્વતંત્રતા પર્વ છે માણેકભાઈ, સ્વતંત્રતા પર્વ ઉપર સૌથી પહેલાં ત્રીસ સેકન્ડમાં એક આપની પ્રતિક્રિયા.
સૌથી પહેલા જે આપણે આઝાદીનો મહોત્સવ ઉજવી રહ્યા છે, એટલે પંદરમી ઓગસ્ટ ઉજવી રહ્યા છે, એના મૂળમાં જોઈએ તો અમદાવાદ એક જાણે આ ચળવળનું એક હેડક્વાર્ટર હોય ને એ રીતે ઉપસી આવ્યું હતું. આ ચળવળમાં, આઝાદીની ચળવળમાં અમદાવાદ હેડક્વાર્ટર જેવું ઉપસી આવ્યું હતું. અને એના મૂળમાં જોઈએ તો સૌથી પહેલી આ શરૂઆત ગાંધીજી આવ્યા એ પહેલા શરૂઆત થઈ ચૂકી હતી. ગાંધીજી આવ્યા પહેલા પહેલી વાત કરીએ અઢારસો સત્તાવન, તો અઢારસો સત્તાવનમાં આ ભૂમિ ઉપર આપણે જે કેન્ટોનમેન્ટ એરિયા છે એ વિસ્તારની અંદર લગભગ એકવીસ માણસો શહીદ થયા હતા. એમાં પાંચને તો તોપના નારચી પણ ઉડાડી દેવામાં આવ્યા, ત્રણને તોપથી ઉડાડી દેવામાં આવ્યા, તેર જણને ફાંસી આપવામાં આવી હતી. એ પછી આપણે જે વાત કરીએ તો અમદાવાદની અંદર સ્વદેશીની ચળવળ સૌથી પહેલા શરૂ થઈ હતી. આખા હિન્દુસ્તાનમાં સૌથી પહેલા સ્વદેશીની ચળવળ અમદાવાદમાં થઈ હતી, એ અઢારસો છોતેરમાં, અને શરૂઆતના અંબાલાલ સાકરલાલ દેસાઈ હતા. પછી બીજી વાત કરીએ તો અઢારસો પંચ્યાસીમાં કોંગ્રેસની સ્થાપના થઈ. પણ જે કોંગ્રેસની સ્થાપના થઈ એ કોંગ્રેસની સ્થાપના થઈ એના પહેલા એક વર્ષ પહેલા અમદાવાદમાં અઢારસો ચોરાસીમાં એક રાજકીય પરિષદ ઊભી થઈ, તો રાજકીય સભાઓ ઊભી થઈ અને એ કામ કરતી થઈ કોંગ્રેસનો સ્થાપાયા પહેલા. એટલે આ બહુ મોટી ઘટનાઓ અમદાવાદમાં, આ ત્રણ ઘટનાઓ મોટી છે: સ્વદેશીની ચળવળ, આઝાદીના અઢારસો સત્તાવનનો બળવો અને ત્રીજું Gujarat સભાની સ્થાપના. કોંગ્રેસની સ્થાપના પહેલા, ગાંધીજી અમદાવાદમાં આવ્યા પહેલા આટલું બધું થઈ ચૂક્યું હતું. અને બીજું એક થઈ ચૂક્યું હતું, ઓગણીસો બે ની અંદર અમદાવાદમાં કોંગ્રેસનું અધિવેશન ભરાયું હતું ઓગણીસો બે માં. એટલે હાલમાં જે આપણી હઠીસિંહના દેરા છે એના કેમ્પસમાં હઠીસિંહ કોંગ્રેસનું અધિવેશન ભરાયું હતું. એના પછી જે જોઈએ તો ઓગણીસો નવની જો વાત કરીએ ના ઓગણીસો ત્રણમાં વાત કરીએ તો એ મુજબ એક અમદાવાદના એક ચિત્રકાર છે અને એ ચિત્રકારે એક સરસ મજાનું ચિત્ર દોરેલું અને એને હિન્દ માતા જેવું કહેતા. અને હિન્દ માતાનું ચિત્ર એ આખા ભારતમાં પણ પર્ટિક્યુલરલી બંગાળમાં જરા ચળવળ ઊભી થઈ ત્યારે આ એનો ઉપયોગ કરવામાં આવેલો. એટલે હિન્દ માતાની જે ચિત્ર અમદાવાદમાં દોરાયું એ જમાલપુરના એક શર્માજી હતા, મ્યુનિસિપાલિટીમાં નોકરી કરતા હતા અને એમણે આ ચિત્ર દોરેલું. અને બીજું એક અગત્યની વાત કરીએ તો ખાડિયાની સાહેબ આપણા ડોક્ટર ભટ્ટ સાહેબ આપણા આમનાભાઈ ખાડિયામાં આ જે ઘટના છે, ખાડિયાની ઘટના છે, યુનાઇટેડ બેંગાલ હોમ, એની માહિતી એમના જોડેથી આપણે લઈશું. પણ ઓગણીસો નવની અંદર અમદાવાદમાં લોર્ડ મિન્ટો આવ્યા હતા અને લોર્ડ મિન્ટો અને લેડી મિન્ટો રાયપુર દરવાજા બહારથી પસાર થતા હતા અને એક જણે એમના પર બોમ્બ ફેંક્યો. બોમ્બ ફેંક્યો તો એ વખતે લોર્ડ મિન્ટો તો બચી ગયા, પણ બાજુમાં એક સફાઈ કામદાર કામ કરતો હતો ને, એ કામદાર એક્સપાયર થઈ ગયો. પણ આ રીતે આ ભૂમિ જે ગણીએ તો કોંગ્રેસના સાથે સાથે આઝાદીની ચળવળની બધી જે ઘટનાઓ બની છે એ ખૂબ નોંધપાત્ર છે.
બિલકુલ.
પછી ગાંધીજી અમદાવાદમાં આવ્યા. ગાંધીજી અમદાવાદમાં આવ્યા એટલે એકદમ શરૂઆત થઈ ગઈ. સૌથી પહેલા એમને કોચરબમાં આશ્રમ સ્થાપ્યો, પછી સાબરમતી આશ્રમ સ્થાપ્યો ઓગણીસો સત્તર સત્તરમાં. પછી એમણે નવજીવન ટ્રસ્ટની શરૂઆત કરી એ ઓગણીસો ઓગણીસમાં. નવજીવન ટ્રસ્ટ શરૂ થયું એટલે એમને એ દ્વારા નવજીવન નામનું સાપ્તાહિક શરૂ થયું. પછી અંગ્રેજીમાં યંગ India શરૂ થયું. યંગ India ની અંદર જે લખાતા લેખો છે ને, એ લેખો જરા રાજદ્રોહી જેવા હતા, એટલે ગાંધીજીને સજાના રૂપે એમને જેલમાં પૂરવામાં આવ્યા. અને આપણું જે હાલમાં તમે સર્કિટ હાઉસ જુઓ છો, તો એ સર્કિટ હાઉસની અંદર એમને એમના પર કોર્ટમાં કેસ ચાલેલો, અને આ કેસ ચાલ્યો એટલે એમાં એમને છ વર્ષની સજા પણ થઈ હતી.
જી
આ ગાંધીજીની આ જે ભૂમિ ઉપર આપણે જે થયું છે એ બધી નોંધપાત્ર ઘટનાઓ છે. પછી ઓગણીસો વીસમાં Gujarat વિદ્યાપીઠની એમની સ્થાપના શરૂ કરી. એ સ્થાપના થયા પછી વિદ્યાપીઠોની સ્થાપના કરવાનો આશય હતો કે યુવાનો આ દેશ પ્રત્યે જાગૃત થાય, શિક્ષણ આપે અને આઝાદી ચળવળમાં જોડાય. એમના તૈયાર યુવાનોને તૈયાર કરવા હતા, એટલે ઓગણીસો વીસમાં એમણે Gujarat વિદ્યાપીઠની સ્થાપના કરી, શરૂ થયું. પછી ઓગણીસો એકવીસમાં ફરીથી કોંગ્રેસનું એક અધિવેશન ભરાયો અને એની જવાબદારી સરદાર વલ્લભભાઈએ ઉપાડી.
જી
સરદાર વલ્લભભાઈએ આ જવાબદારી ઉપાડી એટલે એમાં એ વખતે એક રાષ્ટ્રીય ધ્વજ બનાવવામાં આવ્યો, આખો ખાદીનો બનાવવામાં આવ્યો અને પ્રથમ ચરખાવાળો, અંદર ચરખાનું ચિત્ર દોરવામાં આવ્યું અને જે આખું કે કેમ્પસ હતું એ ખાદીથી આખું સજાવવામાં આવ્યું હતું અને એ ઉદ્યોગ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ અધિવેશનમાં ખાદીના ધ્વજ આખા હિન્દુસ્તાનમાં પહેલ વહેલો ઇન્ટ્રોડ્યુસ થયો, એમાં જેમાં ચરખો હતો અને એની સંપૂર્ણ જવાબદારી સરદાર વલ્લભભાઈએ સંભાળી હતી.
બિલકુલ.
આપણા ખાડિયાની પ્રવૃત્તિ હેડક્વાર્ટર છે, એટલે ખાડિયાની બધી જે પ્રવૃત્તિઓ થઈ છે એમાં આપણે ભટ્ટ સાહેબ જોડેથી જાણીએ.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. હેમંતભાઈ, આપ એક ખાડિયામાં જે પણ કોઈ પ્રવૃત્તિ થઈ છે તે તો જણાવશો, પણ તેની પહેલાં આજે જે ઓગણએંસીમાં આજે સ્વતંત્રતા પર્વ છે, આપ તેને પણ એક ત્રીસ સેકન્ડમાં એક પ્રતિક્રિયા આપજો અને ત્યારબાદ ખાડિયાની જે અત્યારે શું મહત્વની ભૂમિકા છે આપ તેની ઉપર પ્રકાશ પાડજો.
એટલે ભાઈ, પહેલા તો આપણી ચેનલના માધ્યમથી આપણા સૌ દર્શક મિત્રોને અગ્નેએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ, બધાને ખૂબ ખૂબ અભિનંદન. આપણે એવા સદભાગી જનરેશનમાં, એ પેઢીમાં આપણે જન્મ લીધો છે અને આ આઝાદીના મુક્ત વાતાવરણમાં આપણે અહીં આપણે બેઠા આપણા ભવ્ય ઇતિહાસને યાદ કરી રહ્યા છીએ કે જેને માટે આપણા પૂર્વજોએ, આપણા વડવાઓએ ખૂબ મોટો સંઘર્ષ વેઠ્યો હતો. માણેકભાઈએ જે વાત કરી એ અઢારમી ઓગણીસમી સદીમાં અઢારસો સત્તાવનના વિપ્લવથી લઈને છેક ઓગણીસો ને સુડતાલીસ સુધી આપણા જ દાદા, આપણા જ વડદાદાઓએ બધાએ જયારે સ્વાતંત્ર્ય સંગ્રામના જે ચળવળોમાં, આંદોલનોમાં ભાગ લીધો, એના પરિપાક રૂપે આપણને આજે આ સ્વાતંત્રતાનું વાતાવરણ મળ્યું છે.
શરૂઆત કરું તો મને ચોક્કસ માણેકભાઈએ કહ્યું ને એમ અઢારસો ને સત્તાવન નો જે વિપ્લવ છે એમાં ઘણી વખત એવું થાય આપણને કે Gujarat ની ભૂમિકા શું રહી હશે, પરંતુ સૌથી વધારે આનંદનો વિષય એ છે, હમણાં એમણે કેન્ટોનમેન્ટમાં જે રીતે અમુક જણાને ફાંસી આપવામાં આવી, અમુક જણાને તોપના ગોળે દેવામાં આવે, એવા જ આપણે અમદાવાદની નજીકમાં બારેજા પાસે અમદાવાદ ધોળકાના રોડ પર તાજપુર ગામ છે. એ ગામના રત્નાજી રંગાજી ઠાકોર, એ બે જે શહીદો છે આપણે ત્યાં કેન્ટોનમેન્ટમાંથી વિપ્લવમાં એ લોકો વિદ્રોહ કરીને ભાગ્યા અને પછી ત્યાં એ તાજપુર ગામ પાસે એમને અંગ્રેજોની કેપ્ટન પામ અને કેપ્ટન ટેલરની જે ટુકડી છે એમણે એમને પડકાર્યા અને એ બંને યુવાનો ત્યાં શહીદ થયા.
રાજકોટ
આજે પણ એમના પાળિયા છે. ખાડિયા ઇતિહાસ સમિતિ તરફથી એ પાળિયાઓની શોધ ત્યાં તળાવના નાકે એ પાળિયા ઉપર બહેનો કપડાં ધોતી હતી અને એ પાળિયાઓ આપણે શોધી કાઢી અને ફરી એમને પુનઃ પ્રસ્થાપિત કર્યા. અને દર વર્ષે હવે તો નવમી ઓગસ્ટના દિવસે તાજપુરમાં ખૂબ સરસ કાર્યક્રમ આ રત્નાજી અને રંગાજી ઠાકોરને આપણે શ્રદ્ધાંજલિ આપી અને અઢારસો સત્તાવનના વિપ્લવને યાદ કરીએ છીએ. અઢારસો સત્તાવનના વિપ્લવમાં જ ખાડિયામાં વૈકુંઠવાડી વિસ્તાર છે.
અરે વિઠ્ઠલ મંદિરની વાત કરો ને, વિઠ્ઠલ મંદિરની.
હા, એ વિઠ્ઠલ મંદિર, વિઠ્ઠલ મંદિરની જ વાત કરું છું કે નારાયણ સ્વામી વિઠ્ઠલ મંદિરના, એમને તો અઢારસો સત્તાવનના વિપ્લવ માટે ચૌદ વર્ષની કાળા પાણીની સજા થઈ અને એ જે દંડાબેડી સાથે એમને જે કાળા પાણીનો જેલવાસ ભોગવે ત્યાંથી એ પછી પરત નહોતા આવ્યા. એ એમના નામે અત્યારે નારાયણ સ્વામી ચોક આપણે ત્યાં દાવતખાના વિસ્તારમાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પ્રસ્થાપિત કરેલો છે. એટલે અઢારસો સત્તાવનના વિપ્લવનો તો આટલો ઐતિહાસિક ઇતિહાસ છે. એ પછી જે એમણે અંબાલાલ સાકરલાલ દેસાઈની વાત કરી, ગાંધીજીના હકીકતમાં તો તમે વૈચારિક ગુરુ ગણો ને તો એ અંબાલાલ સાકરલાલ દેસાઈ થાય, કારણ કે Gujarat સભાની સ્થાપના એમણે અઢારસો ને ચોર્યાસી કરી. માણેકભાઈએ સાચી વસ્તુ કહી કે અઢારસો ને પંચ્યાસીમાં કોંગ્રેસની સ્થાપના થઈ, પણ Gujarat ના પ્રશ્નો અને સ્વદેશીના વિચારને મૂર્તિમંત કરવા માટે Gujarat સભાની સ્થાપના એ અંબાલાલ સાકરલાલ દેસાઈએ કરી અને એમની સાથે બીજા બધા પછી જોડાયા. અને ઓગણીસો બે બે માં જે બનારસમાં જે કોંગ્રેસનું અધિવેશન થયું એમાં સ્વદેશીનો ઠરાવ પસાર કરવામાં અંબાલાલ સાકરલાલ દેસાઈ, કેશવપ્રસાદ મહેતા આ બધા સાથે હતા. અને અંબાલાલ સાકરલાલ દેસાઈ એટલે આપણે ખાડિયામાં અમૃતલાલની પોળમાં એમનું મકાન.
હમ
અને સૌથી વધારે અગત્યની બાબત એ છે કે એમના બે દીકરા એટલે કૃષ્ણલાલ દેસાઈ એ હરિયાણામાં કોંગ્રેસના લીડર થયા અને એમના જ દીકરા શાંતિભાઈ દેસાઈ પછી દિલ્હીના મેયર થયા અને બીજા એક દીકરા વૈકુંઠભાઈ દેસાઈ એ મુંબઈમાં કોંગ્રેસના નેતા થયા અને એમના દીકરા એટલે એસવી દેસાઈ જે આપણા અહીંના પ્રિન્સિપલ હતા એસવી આર્ટ્સ કોલેજના.
અચ્છા.
એટલે કેટલી મોટી લેગસી અંબાલાલ સાકરલાલ દેસાઈની સાથે રહી છે. સૌથી વધારે આનંદનો વિષય છે કે Gujarat માં તમે જુઓ ને, દાખલા તરીકે દક્ષિણ Gujarat જુઓ તો દક્ષિણ Gujarat માં કેવા મોટા મોટા નેતા થઈ ગયા. સ્વાતંત્ર્ય સંગ્રામમાં જેમણે ભાગ લીધેલો કનૈયાલાલ મુનશી ભરૂચના, ભુલાભાઈ દેસાઈ વલસાડના, મોરારજીભાઈ દેસાઈ વલસાડના, એ પછી ચંદુભાઈ દેસાઈ. ચંદુભાઈ દેસાઈ જેમણે વ્યાયામ પ્રવૃત્તિ, આપણે છોટે સરદાર ગાંધીજી એમને કહેતા.
છોટે સરદાર
અને આપણું ખાડિયામાં જે સાંઈબાબાનું મંદિર છે, બહુ પ્રખ્યાત મંદિર છે, એ મંદિરનું મકાન એટલે ચંદુભાઈ દેસાઈનું મકાન.
એમનું મકાન
અચ્છા.
ચંદુભાઈ દેસાઈ ત્યાં રહેતા. અને એ ચંદુભાઈ દેસાઈએ આપણે જે પુરાણી બંધુઓ જે વ્યાયામ પ્રવૃત્તિ કહીએ છીએ ને, એને વેગ આપવાનું કામ કર્યું હોય તો ચંદુભાઈ દેસાઈએ કામ કર્યું. અને ભરૂચમાં જો આપણા દર્શક મિત્રો ચેનલમાં કોઈ ભરૂચથી જોડાયેલા હોય તો ભરૂચમાં જે સેવાશ્રમ બહુ જ જાણીતી હોસ્પિટલ છે સેવાશ્રમ, ખૂબ નજીવા દરે લોકોની સેવા કરેલી. સેવાશ્રમની સ્થાપના ચંદુભાઈ દેસાઈએ કરેલી, કારણ કે એ મૂળ પોતે ભરૂચના હતા. એટલે ચંદુભાઈ દેસાઈ પાછા ભરૂચના, એટલે કનૈયાલાલ મુનશી, ભુલાભાઈ દેસાઈ. ભુલાભાઈ દેસાઈ વલસાડનું ખૂબ મોટું નામ, એટલા મોટા વકીલ, મોટા ગજાના વકીલ. આપણે જે આઝાદી ફૌજના જે સૈનિકોની સામે દેશદ્રોહનો કેસ ચાલેલો, એમાં ત્રણ સૈનિકો, એમાંથી એક મુસ્લિમ આપણા લીડર હતા આઝાદી ફૌજના, અને બીજા બે સૈનિકો, એમનો જે લાલ કિલ્લામાં રેડ ફોર્ટમાં જે પ્રખ્યાત કેસ ચાલ્યો એ લડનાર ભુલાભાઈ દેસાઈ.
હમ હમ
અને ભુલાભાઈ દેસાઈ એટલે એટલું મોટું નામ કે લિયાકત ખાન, લિયાકત અલી ખાન જે પાછળથી પાકિસ્તાનના વડાપ્રધાન થયા, એમની સાથે દેસાઈ લિયાકત પેક્ટ એક બનવાનો હતો કે જેથી કરી હિન્દુસ્તાનના ભાગલા ના થાય, કોંગ્રેસ અને મુસ્લિમ લીગ સાથે રહે અને હિન્દુ અને મુસ્લિમ પ્રતિનિધિત્વ એક સરખું રહે, એ પ્રમાણેની ખાનગી વાટાઘાટો ગાંધીજીના આશીર્વાદથી ચાલતી હતી.
જી. જી.
એમાં ભુલાભાઈ દેસાઈ ઇન્વોલ્વ હતા. આ તો બહુ એટલી બધી ગૂઢ બધી વાતો છે કે આપણે જયારે
અચ્છા,
અમદાવાદમાં ભુલાભાઈ પાર્ક છે એમના નામે તો.
જાણીએ ત્યારે ખબર.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. આમ
ભુલાભાઈ પાર્ક
અમદાવાદમાં એમના નામે ભુલાભાઈ પાર્ક છે.
જોવા જઈએ, હા બિલકુલ, આમ જોવા જઈએ ને તો આપણે જ્યારે સ્વતંત્રતા પર્વની વાત કરતા હોય ને તેમાં પણ જો Gujarat ની ભૂમિકાની વાત આપણે અડધો કલાકમાં અત્યારે તો ઓછો પડે ને તે પ્રમાણેની પરિસ્થિતિ આપણે ચોક્કસથી કહી શકાય. પણ માણેકભાઈ, એક બાબત હું આપને એ પણ પૂછવા માંગીશ કે જ્યારે આપણે Gujarat ની વાત કરીએ તો તેમાં પણ જે મહિલાઓની જે ભૂમિકા હતી, એટલે જે સ્ત્રીઓની ભાગીદારી હતી તે પણ બહુ જે મહત્ત્વની હતી. તેમાં પણ કસ્તુરબા ગાંધી, અનસુયા સારાભાઈ, હંસા મહેતા, ઉષાબેન મહેતા જેવી મહિલાઓએ જે પુરુષોની સાથે અગ્રણી ભૂમિકા પણ ભજવી હતી.
ગંગાબેન ગંગાબેન
આપ આપ તેના માટે પણ શું કહેશો આપ?
વાસ્તવમાં મહિલાઓનો ફાળો છે ને લોકજાગૃતિ ઊભી કરવામાં બહુ મોટો ફાળો છે. એઓ રાત્રે ગરબા ગાય તો એમાં પણ કહે છે કે ગામના રોયા અંગ્રેજો ભાગો ભાગો, તમારો સમય પાકી ગયો છે, એમ કરીને એમના ગરબા ગાતા. અને રાત્રે પછી પ્રભાત ફેરીમાં જાય, સવારના વહેલી પ્રભાત ફેરીમાં પણ જોડાય, મહિલાઓ જોડાતી. પછી જરા કપડાની જે પેલી હોળી કરવામાં શરૂ આવી ને, વિદેશી વસ્તુઓનો પરતકાર કરે એટલે
બહિષ્કાર.
તિરસ્કાર કરવો એ વાત આવી ત્યારે મહિલાઓએ ખૂબ ફાળો આપ્યો. એને જે કપડા બધા ભેગા થાય અને એના પાસે એની હોળી કરવામાં આવે, એમાં મહિલાઓએ બહુ ભાગ. એમાં ગંગાબેનનું પણ મોટું નામ છે. તમે સારાબેન બેન નામ દીધું, એ પણ એટલા જ અગ્રણી હતા. પછી એક નાનકડું કામ કરે માટે વાનર સેના પર બહુ અગત્યનો ફાળો ભજવતી હતી. પણ આ વાનર સેનાનો જન્મ થયો દાંડીકૂચના વખતે. દાંડીકૂચ કરવાની હતી ત્યારે નાના બાળકોએ લોકોની જાગૃતિ વાળા વાનર સેનાનો એમાં જેવા નાના બાળકો કામ કરે. એટલે દાંડીકૂચની અંદર સિક્સટી નાઇન જુદા જુદા પ્રાંતમાંથી લોકો ભેગા થઈને ગાંધીજીએ બારમી માર્ચના રોજ આ અહીંથી દાંડીકૂચ નીકળી અને આખા દુનિયાની નજર અમદાવાદમાં દાંડીકૂચ ઉપર હતી. અને જ્યારે દાંડી પર પહોંચી અને ગાંધીજીએ એક વખતે બોલ્યા કે બરિયાના સામેના સંગ્રામમાં હું વિશ્વની સહાનુભૂતિ માગું છું, એવું એ જાહેર કર્યું. અને ત્યાં મેં એક ચપટી મીઠું ઉપાડીને અને હાથ ઊંચો કર્યો ત્યારે એમ કહેવાય છે કે ગાંધીજીએ એમ બોલ્યા કે હવે સરકારને લૂણો લાગી જશે. એ મીઠાનો લૂણો જે સરકારનો એક દિવસથી લાગી પડ્યો અને આખા ભારતભરમાં એક મોટી ક્રાંતિ ઊભી થઈ હોય, એક મોટું આમ થયું હોય, એવું એક વાતાવરણ ગાંધીજીએ ઊભું કર્યું હતું. અને દાંડીકૂચ પછી જે અમદાવાદની અંદર સ્વાતંત્ર્ય ચળવળનો જે આવેગ મળ્યો, વેગ મળ્યો, ક્રાંતિ થઈ, એ અદ્ભુત થઈ હતી. પછી તો ઓગણીસો બેતાલીસની ક્રાંતિની વાત કરીએ તો ખાડિયાના તમારા જે ડોક્ટર જયંતિ ઠાકોર શહેર સુબા તરીકે ખૂબ જાણીતા હતા, એની વાત હું એમના માટે રાખું છું, એ મારી સાથે જોડાયેલા છે. પણ આ જે ઓગણીસો બેતાલીસની વાત કરીએ ને તો અદ્ભુત વાત છે.
બિલકુલ બિલકુલ.
ખાડિયાને આપણે જયંતિ ઠાકોરની વાત
જી જી હેમંતભાઈ, હેમંતભાઈ ખાડિયાની બાબતને આપ.
માણેકભાઈ કેવી વાત સાચી. આમાં કેવું છે કે તમે મહિલાઓની વાત કરી ને તો એમાં સ્વર્ગસ્થ વિદ્યાગૌરી નીલકંઠ અને શારદાબેન મહેતા, આ બે એવી સન્નારીઓ કે જે સૌથી પ્રથમ મહિલા ગ્રેજ્યુએટ જે થયા એ એ વિદ્યાગૌરી નીલકંઠ એ રમણભાઈ નીલકંઠના વાઈફ થાય, સ્વર્ગસ્થ રમણભાઈ નીલકંઠ બહુ મોટા સાક્ષર, ભદ્રમ ભદ્ર જેમણે લખ્યું.
હમ હમ હા ભાઈ ભાઈ
અને બંને જણા આ આઝાદીની લડતમાં, ચળવળમાં સંકળાયેલા.
હમ ભજન ભજન
શારદાબેન તો પછી જ્યોતિસંઘની જે મુવમેન્ટ એમાં નંદનબેન કાનુગા, ડોક્ટર બળવંતરાય કાનુગા અહીંના ખાડિયામાં ગાંધી રોડ ઉપર બાલા હનુમાનની સામે એમનું દવાખાનું અને એમની એક ભજીયા ક્લબ હતી. ડોક્ટર બળવંતરાય કાનુગાના દવાખાને એમાં સરદાર વલ્લભભાઈ, ડોક્ટર હરિપ્રસાદ દેસાઈ બધા ભેગા થતા.
બળવંત
એ ભજીયા ક્લબ એ ડોક્ટર બળવંતરાય કાનુગાના વાઇફ નંદનબેન કાનુગા, એ પછી મૃદુલાબેન સારાભાઈ, એ બધા ભેગા થઈને જ્યોતિસંઘની સ્થાપના કરી.
ક્લબ ચલાવતા.
એટલે બહેનોનો પ્રભુતાબેન કવિશ્વર અહીંયા કવિશ્વરની પોળમાં રહેતા, એમણે એમના શાળા ઉપર એમણે રાષ્ટ્રધ્વજ ફરકાવેલો વંદે માતરમનો. એ તો છન્નું વર્ષે પણ જયારે એ આવી રીતે નિવેદન આપતા ત્યારે એમને જોવાનો લાવો હતો. વાનર સેનાની માણેકભાઈએ વાત કરીને તો યજ્ઞ મને રોમાંચ એ વાતનો થાય છે કે અત્યારે હું જે મકાનમાં બેઠો છું ને એ મકાન ડોક્ટર
જી,
હમ
ઇન્દ્ર કે મહેતાનું મકાન, અને એ વાનર સેનાના વન ઓફ the અગ્રણી જે લીડર કહેવાય એ, અને એ વાનર સેનાનું કામ હતું માણેકભાઈ કેવું એ પ્રમાણે ઓગણીસો બેતાલીસમાં જે સંદેશા લાવવા લઈ જવાનું કામ એ ઓગણીસો ત્રીસ થી જે શરૂ થયું આઝાદીમાં, એમાં વાનર સેનાના છોકરાઓ કામ કરે તરુણ અવસ્થાના.
અચ્છા,
એમાં ડોક્ટર ઇન્દ્ર કે મહેતા આ જ મકાનમાં રહેતા અને આ વાનર સેનાની પ્રવૃત્તિ કરતા. એટલે ખૂબ ડોક્ટર જયંતિ ઠાકોરની વાત માણેકભાઈ કે એ વાત સાચી, શહેર સુબા તરીકે એમને ઓળખતા.
વેરી ગુડ.
ખ્યાલ હોય તો મરાઠા કાળમાં અને મોગલ કાળમાં જે શહેરના વડા હોય એને શહેર સુબા કહેતા. એવી રીતે અંગ્રેજો જયારે આ શાસન ચાલતું ત્યારે ઓગણીસો બેતાલીસ પછી જે હિન્દુ છોડોની ચળવળ શરૂ થઈ ત્યારે આખા શહેરનો વહીવટ કરવા માટે આપણું જે સ્વદેશીનું જે આંદોલન હિન્દુ છોડોનું ચાલ્યું એમાં શહેર સુબા તરીકે ડોક્ટર જયંતિ ઠાકોર ઓળખાયા. અને અમૃતલાલની પોળમાં ચંદુલાલ સાકરલાલ ઠાકોરના મકાનમાં શહેર સુબા તરીકે એમણે અજ્ઞાતવાસમાં ડોક્ટર જયંતિ ઠાકોર રહેલા. અને કેવી પ્રવૃત્તિઓ, અમદાવાદમાં છ વીજળીના સબસ્ટેશનો બોમ્બ ધડાકાથી ઉડાવવાનું કામ, પછી નવજીવન પ્રેસની જે કઈ બધી પુસ્તિકાઓ હોય, માહિતીઓ હોય એ એના વિતરણનું કામ, પછી ફરમાનો બહાર પાડવાના, દાખલા તરીકે જનતા કર્ફ્યુ લાદવાનો છે કે એક સાથે અનેક જગ્યાએ ધરણા કરવાના છે, તો એનો આદેશ શહેર સુબા જયંતિ ઠાકોરના નામે બહાર પડતો અને એ આદેશનું અક્ષરશઃ પાલન થતું આખા શહેરમાં.
આદેશ.
એટલે એટલી પકડ ડોક્ટર જયંતિ ઠાકોરની હતી. અને એમની તો પોતે એમણે સરસ આત્મકથા એમની પોતાની લખી છે, હવે તો સ્મરણો ભેગા કરીને. ડોક્ટર જયંતિ ઠાકોરની એ આત્મકથા બે ભાગમાં છે, ખૂબ સરસ વાંચવા જેવી છે. કેવા સંઘર્ષના દિવસોમાં આ બધા જ સ્વાતંત્ર્ય સેનાનીઓએ કામ કર્યું છે.
બિલકુલ,
અને યુનાઇટેડ બેંગાલ હોમની માણેકભાઈએ પહેલા જે ઉલ્લેખ કર્યો, કેશવ પ્રસાદ મહેતા, પછી આ અંબાલાલ સાકરલાલ દેસાઈ, એ બધા લોકો બંગાળમાંથી ઓગણીસો ને પાંચમાં યુવાનોને અહીંયા Gujarat માં લઈ આવ્યા કે તમે અમને બોમ્બ બનાવવાની પ્રવૃત્તિ શીખવાડો, અમે તમને સુતરાઉ કાપડની વણાટ કેવી રીતે થાય, એટલે કાપડ ઉદ્યોગ કેવી રીતે થાય એ શીખવાડીશું. એમ કરીને અહીંયા લગભગ ઓગણએંસી જેટલા બંગાળી યુવાનો અહીંયા ધોબીની પોળમાં ખાડિયામાં રહેલા અને જે મકાનમાં રહેલા એને યુનાઇટેડ બેંગાલ હોમ નામ આપવામાં આવ્યું હતું. એ લખેલું પણ હતું એ મકાન ઉપર અને ત્યાંનો એક સરસ ગ્રુપ ફોટો પણ એ વખતનો છે. પછી તો વિકુટ પ્રેસ બધાને સક્સેસફુલી એ જે
અચ્છા,
ઓકે.
યુવાનો અહીંયા આવ્યા હતા પોતાના સાથે એમને ટ્રેસ કરી શકેલા.
જી જી, બિલકુલ માણેકભાઈ, આપણે વાત કરી મહાત્મા ગાંધીની, સરદાર વલ્લભભાઈ પટેલની, મહિલાઓની પણ આપણે વાત કરી, પણ તેની સાથે માણેકભાઈ એક બાબત એ પણ મારે આપને પૂછવી છે કે સાહિત્ય અને પત્રકારિતાનું યોગદાન પણ ઘણું બધું જોવા મળ્યું હતું Gujarat માંથી, અને જેમાં જે અમદાવાદમાંથી નીકળતા નવજીવન અને યંગ India ના જે આ પત્રો હતા કે જે અંગ્રેજ સરકાર સામે જનમત તૈયાર કરતા હતા તેવી બાબત પણ જોવા મળી. તેની સાથે જ્યારે કવિ ઝવેરચંદ મેઘાણીના ગીતો અને લોક સાહિત્ય દેશભક્તિની આગ પ્રગટાવતા હતા ને તેવી બાબત પણ કહી શકાય. તો આપ સાહિત્યને લઈને પણ શું કહેશો Gujarat ના?
ગાંધીજી એક પ્રકારના એક પત્રકાર જ હતા. નવજીવન, યંગ India, હરિજન, આ જે ત્રણ ચાર જે માસિકો નીકળે એટલે અઠવાડિક નીકળતા, અને જેના લીધે આખા દેશમાં એનો પ્રચાર થતો, આઝાદીની ચળવળના મેસેજ બધા જતા. અંદર જે લખે એ લખાણ એટલું બધું સ્પષ્ટ ભાષામાં હતું કે એ ખેડૂત માણસ પણ સમજી શકે કે એવું એટલી સરળ ભાષા રહેતી. અંગ્રેજીમાં પણ એટલું જ સરળ રહેતું કે લોકો સમજી શકે. પણ આ ગાંધીજીનો જે લખાણના કારણે એ જે લખ્યું છે ને, એમનું બીજું લખાણ તમે જુઓ તો એમની આત્મકથા છે સત્યના પ્રયોગો. તો સત્યના પ્રયોગોનું જે લખાણ છે લોકોના હૃદય સુધી પહોંચી ગયેલું. છેલ્લી જિંદગી સુધીનું નથી, થોડા વર્ષો સુધીનું, ઓગણીસો વીસ બાવીસ સુધીનો એ લખાણ છે. પણ આ જે સત્યના પ્રયોગો જે ગાંધીજીએ કરેલા છે આત્મકથાનો, દુનિયામાં વેચાતી આત્મકથાઓમાં સૌથી વધુ વેચાણ ધરાવતું આ એકમાત્ર પુસ્તક છે અને જગ જાય છે. અને અમદાવાદમાં અમદાવાદમાં ને India ની લગભગ વીસ બાવીસ ભાષાઓમાં એનું પ્રકાશિત થયેલું છે, વીસ થી બાવીસ ભાષાઓમાં, કદાચ એનાથી વધારે પણ હોય. અને સૌથી વેચાણ ધરાવતી એમની આત્મકથાના કારણે ગાંધીજી પત્રકાર કરતા એક સારા લેખક તરીકે સાબિત થયા હતા અને એમાં તો બે મત નથી. એમનું લખાણ કોઈ પણ સામાન્ય ખેડૂત માણસ પણ સમજી શકે એવું હતું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને હેમંતભાઈ, એક બીજી બાબત એ પણ કે જ્યારે આપણે અમદાવાદની વાત કરતા હોઈએ ત્યારે Gujarat વિદ્યાપીઠનો જે એક પ્રયોગ હતો તે પણ ઘણો મહત્ત્વનો અત્યારે હાલતો હતો, અને તેની સાથે જ્યારે અમદાવાદની વાત કરીએ તો ખાદી આંદોલન માટે પણ અમદાવાદ ઘણું જે એમ કહેવાય ને કે મહત્ત્વનું હતું, કારણ કે અમદાવાદને એક ખાદી હબ પણ કહેવાતું હતું. આપ તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો?
તમારે
બહુ સાચી વાત એવી છે કે ગાંધીજીએ છે ને બે પ્રવૃત્તિઓ શિક્ષણ માટે અને સ્વદેશી શિક્ષણ માટે કરી. એક, ખાડિયામાં નવી ગુજરાતી શાળાની સ્થાપના કરી એમણે.
હમ
એ નવી ગુજરાતી શાળાની સ્થાપના કરવામાં ગાંધીજીનો ખૂબ મોટો ફાળો.
બહુ મોટો ફાળો.
ગાંધીજી અને રવિન્દ્રનાથ ટાગોર બંને જણા વનિતા વિશ્રામ સ્કૂલ એનું નવું મકાનનું ઉદ્ઘાટન કરવા માટે ઓગણીસો ને બાવીસમાં કવિવર રવિન્દ્રનાથ ટાગોર અને ગાંધીજી ખાડિયામાં આવ્યા હતા. સુલોચના બેને એ વનિતા વિશ્રામ શાળા સ્થાપેલી. ખાસ તો મૂળ વિધવા બહેનો, અનાથ બહેનો, એમને સીવણથી લઈને બીજી બધી ગૃહ ઉદ્યોગની તાલીમ માટે શરૂ થયેલી સંસ્થા પાછળથી શાળાકીય પ્રવૃત્તિઓમાં પરોવાઈ અને એનું આ મકાનનું ઉદ્ઘાટન કરવા માટે ગાંધીજી રવિન્દ્રનાથ ટાગોર આવેલા. Gujarat વિદ્યાપીઠની તમે વાત કરી, Gujarat વિદ્યાપીઠની સ્થાપના થઈ ને ત્યારે તો પહેલા ડોક્ટર ભીમભાઈ દયાભાઈ મહેતા, એટલે દયાભાઈ ઇજ્જતરાય મહેતાના બંગલામાં, અત્યારે જે કોંગ્રેસ ભવન છે એની પહેલા એક બંગલો છે દયાભાઈ ઇજ્જતરાય મહેતા, એમના બંગલામાં Gujarat વિદ્યાપીઠની શરૂઆત થયેલી.
કોંગ્રેસ ભવન છે એની બાજુમાં.
અચ્છા,
અને પછી પાછળથી આ Gujarat વિદ્યાપીઠની જગ્યા છે એ જગ્યા, એ પણ જગ્યામાં અંબાલાલ સાકરલાલ દેસાઈની પણ જગ્યા, બીજા બે ત્રણ જે શ્રેષ્ઠીઓ છે એમની જગ્યા, અને ગાંધીજીએ પછી ત્યાં જગ્યા લઈને Gujarat વિદ્યાપીઠની સ્થાપના કરેલી.
હા,
ઈલાબેન ભટ્ટ એ તો એ Gujarat વિદ્યાપીઠના ચાન્સલર રહ્યા લગભગ દસેક વર્ષ સુધી. ઈલાબેન નિવૃત્ત થયા ત્યાં સુધી એમણે Gujarat વિદ્યાપીઠનું પદ સુપેરે શોભાવ્યું.
હમ
તો ઈલાબેન ભટ્ટનું પણ તમે જુઓ તો સ્વદેશીની પ્રવૃત્તિ એમણે એમના નાના જે હતા, એમના મમ્મીના પપ્પા મણિધર વ્યાસ, ડોક્ટર મણિધર વ્યાસ, એમનું દેસાઈની પોળમાં મકાન, ત્યાં ઈલાબેન ભટ્ટ આવીને રહેતા.
મામા.
આમ તો મૂળ સુરતમાં ભણેલા એ, પણ એ ત્યાં ડોક્ટર મણિધર વ્યાસને ત્યાં રહેતા ને ડોક્ટર મણિધર વ્યાસ ધારાસભ્ય સત્યાગ્રહ જે થયો એમાં એમણે ખૂબ ભૂમિકા ભજવેલી અને એમણે મહાત્મા
બિલકુલ. અને અને ખાદી અને ખાદી હબ માટે પણ આપ છેલ્લે ટૂંકમાં શું કહેશો?
ખાદી માટે પણ, એટલે ખાદીની વણાટની આખી જે પ્રવૃત્તિ છે એમાં ગાંધીજીની સાથે જોડાયેલા તમામ લોકો આ પ્રવૃત્તિમાં. પછી તો એવું હતું કે સરદાર વલ્લભભાઈ તો મણિબેન જે ખાદી સીવતા એમાંથી જ એમના ધોતિયું, જબ્બો ને બંડી સરદાર વલ્લભભાઈના સીવાતા, અને પછી જે ખાદી મણિબેન વણતા એમાંથી પછી જે ધોતિયામાંથી જે ઘસાય એમાંથી મણિબેનના પોતાના સાડલા થીગડા સાથે થતા. અને આ જ પ્રવૃત્તિ પછી તો ખાદી વણાટની પ્રવૃત્તિ જેટલા આશ્રમવાસીઓને આઝાદીની સાથે જોડાયેલા હતા એ બધા જ નેતાઓનો એક નિયમ હતો કે રોજ ખાદી વણવી.
જી જી
અને પહેલા તો ઘેર ઘેર ખાદી વણાટ થતી અને એના જે પોળા છે એ પોળે પોળે પોળના નાકે વેચવા માટે લોકો બેસતા.
જી જી
એટલે એ પ્રમાણેની આખી સ્વદેશી પ્રવૃત્તિ ફૂલી ફાલી હતી.
ઓકે, બિલકુલ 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 બિલકુલ. હેમંતભાઈ અને માણેકભાઈ, આપ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે આપણે સ્વતંત્રતા પર્વની તો વાત કરતા અને તેમાં પણ Gujarat અને અમદાવાદની તો બહુ જ મહત્વની અત્યારે તો જે ભૂમિકા અત્યારે જોવા મળી રહી છે, તેની સાથે ફરી એકવાર આપ સૌને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.